નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે આઠમી વખત બજેટ રજૂ કર્યું હતું. નિષ્ણાંત દ્વારા આ સંદર્ભે પ્રતિક્રિયા આપી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે કેન્દ્રીય બજેટ 2025 રજૂ કર્યું હતું. આ સમયગાળા દરમિયાન તેમણે કેટલીક મોટી જાહેરાતો કરી છે, જેમાં ખેડૂતોના ક્રેડિટ કાર્ડની ક્રેડિટ મર્યાદા વધારવાને અને આવતા અઠવાડિયે આવકવેરા બિલ લાવવાની જાહેરાતનો સમાવેશ થાય છે. ખાસ કરીને 12 લાખ રૂપિયા સુધીની આવકને કરમુક્ત કરવાની જાહેરાત કરીને તેમણે સૌને ચોંકાવી દીધા હતા. આ નિર્ણયનો ખાસ લાભ તો દેશના મધ્યમ વર્ગ અને નોકરિયાત વર્ગને થશે. આ સાથે ખેડૂતો, શિક્ષણ, મત્સ્ય ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક ક્ષેત્ર માટે પણ જાહેરાતો કરવામાં આવી હતી. 4 વર્ષ સુધી અપડેટેડ રિટર્ન ફાઇલ કરી શકાશે. ટીડીએસની મર્યાદા 6 લાખ કરાઈ. વૃદ્ધો માટે 1 લાખ સુધીની ટેક્સ છૂટ. ટીસીએસની મર્યાદા 7 લાખથી વધારી 10 લાખ કરાઈ. નાણામંત્રી સીતારમણે કહ્યું હતું કે ઇન્ડિયન પોસ્ટને એક મોટા પબ્લિક લોજિસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ તરીકે વિકસિત કરાશે. આ સાથે દેશમાં આઈઆઈટી ઇન્સ્ટિટ્યૂટની સંખ્યામાં પણ વધારો કરાશે. એમએસએમઈ ક્રેડિટ ગેરંટી કવર 5 કરોડથી વધારી 10 કરોડ કરાયું. દાળમાં આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવા 6 વર્ષ માટે મિશન જાહેર કર્યું છે. બજેટને લઈને VADODARAમાં પણ નિષ્ણાંતો દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી હતી.
સ્ટોક માર્કેટને એઝ સચ છે ને બજેટની કોઈ બહુ શોર્ટ ટર્મ ઇફેક્ટ હોય નહીં. માર્કેટ બજેટના દિવસે વોલેટાઇલ રહે એવું જ વોલેટાઇલ રહ્યું છે, કશું બહુ કંઈ એમાં નવાઈ નથી. પણ બજેટની ઇમ્પેક્ટ જનરલી લોંગ ટર્મ હોય, વર્ષ માટે બજેટ હોય. અને જનરલી કોઈ પણ બજેટને તમે જુઓ તો બજેટના ત્રણ મેજર કમ્પોનન્ટ હોય, જેને હું કહું છું three C's of the budget. પહેલો હોય કેપેક્સ, એટલે કે કેપિટલ એક્સપેન્ડિચર. ગવર્મેન્ટ કઈ તરફ મેક્સિમમ ખર્ચો કરવાનું વિચારી રહી છે, જોઈ રહી છે અને કઈ રીતે વધારે વધારે ખર્ચો કરશે. બીજું હોય કન્ઝમ્પશન. કન્ઝમ્પશન એટલે કે કેટલા રૂપિયા કે કેવી રીતે લોકોના ગજવામાં પૈસા છોડે છે, જેનાથી કે ઓવરઓલ કન્ઝમ્પશન આપણી ઇકોનોમીમાં બૂસ્ટ થઈ શકે. અને થર્ડ હોય કન્સોલિડેશન, જેની અંદર ટોટલ ખર્ચ અને આવકની વચ્ચેની ગેપ એટલી મોટી ના થઈ જાય જેનાથી કે લોંગ ટર્મ કોઈ મોટો પ્રોબ્લેમ થઈ શકે. સો આપણે પહેલાં જ્યારે કેપિટલ એક્સપેન્ડિચરની વાત કરીએ તો ગયા વર્ષના કમ્પેરિઝનમાં, એટલે ફાઇનાન્શિયલ યર 2024-25ના કમ્પેરિઝનમાં આ વર્ષે એવું દેખાય છે કે 10 ટકાથી ઓવરઓલ કેપિટલ એક્સપેન્ડિચરમાં વધારો કરેલો છે. અત્યારે અનાઉન્સ તો કરેલું છે, થશે કે નહીં એવું આપણાને નથી ખબર, પણ અનાઉન્સ છે ઓલરેડી. સેકન્ડ જે કન્ઝમ્પશન તમે જુઓ તો બેઉ જગ્યાએ કૃષિના ક્ષેત્રમાં ઘણી બધી અનાઉન્સમેન્ટને જાહેરાતો કરી છે, જેના લીધે કે જેના લીધે તમે કૃષિના ક્ષેત્રમાં કે રૂરલ કન્ઝમ્પશનનો રિવાઇવલ જોઈ શકશો. અને તમે આ ગવર્મેન્ટને જો અગર ફોકસ લોંગ ટર્મ બી જુઓ તો એવું ખબર પડશે કે એ લોકો રેવડીઓ વેચવાની જગ્યાએ સસ્ટેનેબલ એગ્રીકલ્ચર તરફ વધારે ફોકસ્ડ રહેતા હોય છે. બીજી બાજુ જે મિડલ ક્લાસને જે સૌથી સરસ બેનિફિટ આપ્યો કે 7 લાખ રૂપિયાનો જે ટેક્સ ફ્રી સ્લેબ હતો એને વધારીને 12 લાખ રૂપિયાનો ટેક્સ ફ્રી સ્લેબ કરી નાખ્યો છે, જેના લીધે બી તમને એવું જોવા મળશે કે જનરલ ઇન્ડિયન સિટીઝનના હાથમાં 1 લાખ કરોડ રૂપિયાથી વધારે રકમ એવી રહી જશે જે ટેક્સના પેટે બચી જવાની છે, જે અગેન કન્ઝમ્પશનમાં આગળ કામ લાગશે. Over and above that, consolidation, એટલે ભલે 10%થી ખર્ચ વધાર્યો, 1 લાખ કરોડની રેવન્યુ જતી કરી, પણ આ બેઉ જોતાં બી એ લોકોએ એવું કીધું છે કે ગયા વર્ષે જે ફિસ્કલ ડેફિસિટ 4.8% હતો એને હજી ફર્ધર ઘટાડીને 4.5%, 4.4% સુધી લાવીને મૂકી દેશે. જો ઓવરઓલ તમે સ્પિરિટ સમજો લોની, કે ઓવરઓલ જો તમે એવું સમજો કે સ્પિરિટ કે બજેટનો સ્પિરિટ કેવો હતો, તો બજેટનો સ્પિરિટ વધારે સિમ્પ્લિફિકેશન તરફ જવાનો હતો rather than complicating things. Simple છે કે ઇમ્પોર્ટ ડ્યુટીમાં, જેમ કે ઉદાહરણ માટે એ લોકો ઇમ્પોર્ટ ડ્યુટીમાં અનાઉન્સમેન્ટ આપ્યો કે ભાઈ, કાં તો સેસ લાગશે કાં સરચાર્જ લાગશે, તો કે આ એક સિમ્પ્લિફિકેશન છે. સી કેવાયસી, સેન્ટ્રલ કેવાયસીની અંદર જે કામ થઈ રહ્યું હતું, જેની અંદર એવું દેખાતું હતું કે ભાઈ, આમાં લાંબા ગાળે પ્રોબ્લેમ્સ દેખાઈ રહ્યા હતા કે સેન્ટ્રલ કેવાયસીમાં કોમ્પ્લિકેશન્સ હતા, તો કે જે એને બી રીવેમ્પ કરશે. સેફ હાર્બર રૂટ્સ જે છે તેનામાં વધારો કરવાની વાત કરી છે, કે પછી કિસાન ક્રેડિટ કાર્ડની અંદર લિમિટ વધારવાની વાત કરી છે, કે પછી સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં લોન્સ 10 લાખ, 10 કરોડથી વધારીને 20 કરોડ સુધી આપવાની વાત કરી છે. આ બધી ચીજો છે ને તે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પર ફોકસ કરે છે. ઓફકોર્સ, હજી તો આ અનાઉન્સમેન્ટ પર જ હું વાત કરું છું, હજી બજેટ પતે ખાલી થોડા કલાક જ થયા છે. ફાઇન પ્રિન્ટ વાંચીશું તો ઓફકોર્સ આપણાને વધારે ક્લેરિટી થશે, પણ ઓવરઓલ હું એવું નહીં કહું કે બહુ ગ્રોથલક્ષી બજેટ હતું, પણ મારો માઇન્ડસેટ પાકું એવું કહે છે કે દુનિયાની ઇકોનોમીની સિચ્યુએશન જોતા અને અત્યારે આપણી ઇકોનોમીની સિચ્યુએશન જોતા જેટલો સૌથી બેલેન્સ બજેટ બની શકતો હતો એટલો બેલેન્સ બજેટ બનાવ્યો છે.